ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હિંમતનગર બેરણા મહેન્દ્રભાઈ ઉપાધ્યાય પરમ પૂજ્ય ગુરુદેવશ્રીના આશીર્વાદથી અહીંયા આગળ આ વૈકુંઠ ધામનું મંદિર ભવ્ય અને એવું ભવ્ય બનાવ્યું છે કે અહીંયા આવ્યા પછી આપણને નિરંતર આત્માને શાંતિ મળે છે, મનને શાંતિ મળે છે અને જાણે કોઈક પ્રભુના શરણે કોઈક એવી જગ્યાએ આવીને આપણે બેઠા હોઈએ કે ત્યાં નીરવ શાંતિ, નીરવ એક સંતોષની અનુભૂતિ થતી હોય છે. અને એવી જ અનુભૂતિ આજે જો મને થઈ છે તો કોક દિવસ હિંમતનગરથી શામળાજી જવાના રોડ ઉપર ગામ બેરણા ખાતે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી મહેન્દ્રભાઈના આશ્રમે મુલાકાત અવશ્ય લેજો. આ વૈકુંઠ ધામ મંદિર જે વિડીયોમાં મેં તમને બતાવ્યું છે એ અતિ શાંતિથી દર્શન કરીને આપણા જીવને, આપણા મનને આનંદથી મોહી લે છે. તેવા પ્રભુના દર્શન કરીને ધન્ય થજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.